નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કે 2024ની અંદર જમીન વેચતા અથવા તો ખરીદતા પહેલાં જે 5 મોટા નિયમ છે એ જાણવા ખૂબ જ જરૂરી છે. તો આપણે 5 મોટા નિયમ જાણીએ એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો સૌપ્રથમ વાત કરીએ કે 2024માં કોઈપણ ખેડૂત મિત્રોએ જમીન જેના વેચાણ દસ્તાવેજથી વેચવી છે અથવા તો પોતાની પાસે જે જમીન છે તેના આધારે કોઈ પણ જમીન ખરીદવી છે, તો આ 5 મોટા અને અગત્યના નિયમ એ જાણવા ખૂબ જ જરૂરી છે, કારણ કે તમને ભવિષ્યમાં કોઈ પણ તકલીફ ના પડે અને તે જમીનને તમે સરખી રીતે વાપરી શકો. જો તે જમીન પર તમને બેંકમાંથી લોન લેવી હોય તો પણ કાંઈ અડચણ ના આવે. તો આપણે વિગતવાર એક પછી એક નિયમોની આપણે માહિતી મેળવીએ. તો સૌપ્રથમ જોઈએ આપણે પહેલો નિયમ. જે ખેડૂત વ્યક્તિ ખેતીની જમીન ધારણ કરે છે તે વ્યક્તિને ખેતીની જમીનની સ્થળ સ્થિતિ ખાસ યાદ હોવી જોઈએ. તેમજ જે વ્યક્તિ જમીન ખરીદે છે તેમની જવાબદારી છે કે સ્થળની ચકાસણી કર્યા બાદ તે વ્યક્તિ એ વેચાણ દસ્તાવેજમાં જમીનની ચતુર્સીમા દર્શાવવી જોઈએ, કારણ કે ચતુર્સીમા એવી વસ્તુ છે કે જેનો સુધારો એ દસ્તાવેજમાં થતો નથી. ત્યારબાદ જોઈએ હવે બીજો નિયમ. જે ખેડૂત વ્યક્તિ ખેતીની જમીન ખરીદવા માંગે છે તે વ્યક્તિ જે ગામનો ખેડૂત ખાતેદાર છે અને તે વ્યક્તિને જમીનના આધારે કોઈ અન્ય તાલુકામાં ખેતીની જમીન ખરીદવી છે તો તે વ્યક્તિએ અગાઉની તૈયારી સાથે ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર જે કાઢીને રાખવું જોઈએ, જેથી કરીને આપના દસ્તાવેજની કાચી એન્ટ્રી છે તે દસ્તાવેજ કરાવ્યાના દિવસે જ પડી જાય અને તે કામ યાદ ના રાખવું પડે. તો કોઈ ખેડૂત મિત્ર હોય જેને બીજા અન્ય તાલુકામાંથી જો ખેતી જમીન લેવી હોય તો તેમને અગાઉની તૈયારી સાથે ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર એ કઢાવીને રાખવું જોઈએ. ત્યારબાદ વાત કરીએ કે અન્યથા જો તમે ખરાઈ પ્રમાણપત્ર નિયત સમય મર્યાદામાં રજૂ ના કરો તો આપની દસ્તાવેજની કાચી નોંધ હોય છે તે નામંજૂર પણ થઈ શકે છે. હવે આપણે જોઈએ ત્રીજો નિયમ કે જે ખેડૂત વ્યક્તિ ખેતીની જમીનનો દસ્તાવેજ કરાવે છે તે વ્યક્તિએ દસ્તાવેજમાં વ્હાઇટ રકમ બતાવે છે, એટલે કે અવેજની રકમ જે 2 લાખ કે તેનાથી વધુ હોય તો તે વ્યક્તિએ ચેક આપવાનો આગ્રહ રાખવો જોઈએ. એટલે કે ખરીદનાર વ્યક્તિએ વેચાણ વ્યક્તિ છે તેમને ચેક આપવો જોઈએ, કારણ કે ભવિષ્યમાં જો દસ્તાવેજ પર લોન લેવી હોય તો તમારું કામ અટકે નહીં. જો અવેજની રકમ જે 2 લાખ અથવા તો 2 લાખ કરતાં વધુ હોય તો ચેક આપવાનો આગ્રહ રાખવો જોઈએ, કારણ કે તે જમીન ઉપર જો તેમને લોન લેવી હોય તો તેમને લોનની પ્રોસેસ જે પૂરેપૂરી થઈ જાય અને ક્યાંય અટકે નહીં.
હવે આપણે વાત કરીએ ચોથા નિયમની કે કોઈ પણ ખેડૂત ખાતેદાર વ્યક્તિએ ખેતીની જમીન ખરીદવામાં ઉતાવળ ના કરવી જોઈએ. કે સૌથી પહેલાં રેવન્યુના અનુભવી વ્યક્તિ પાસે જે જમીનના ટાઇટલ બાબતે ચકાસણી કરાવવી જોઈએ. એ બાબતો સાથે ચાલવું જોઈએ કે ભવિષ્યમાં આપે ખરીદેલ જમીન છે તે બિનખેતી કરાવી હોય તો તેના ટાઇટલમાં કાંઈ પણ ભૂલ ના હોવી જોઈએ. નવી શરતની જમીન જે બિનખેતી પ્રીમિયમને પાત્ર સાથે જૂની શરતની હોય તો આવી જમીનને જે તે સમયે બિનખેતી કરાવવા માટે તેનું નક્કી થયેલ પ્રીમિયમ જે હોય તે ભરવાનું રહેશે. હવે વાત કરીએ પાંચમો અને છેલ્લો નિયમ કે ખાતેદાર ખેડૂતે ખાસ કરીને ધ્યાન રાખવાનું રહેશે કે જમીનમાં કોઈ મનાઈ હુકમ છે કે કેમ, કોઈ કેસ ચાલેલો છે કે કેમ, તે બાબતોનું ધ્યાન રાખવાનું રહેશે. તેનો ઉત્તરોત્તર નોંધ તેમજ જો નોંધમાં ખબર ના પડે તો તેનો જે સર્ચ રિપોર્ટના આધારે તમારે જોવાનું રહેશે કે હાલ જમીન કઈ સ્થિતિમાં છે, તેમાં સરકારી કોઈ મનાઈ હુકમ તો નથી ને, તેમાં અગાઉ કોઈ કેસ ચાલેલો છે તે કેસ પૂર્ણ થઈ ગયો છે કે હજુ ચાલુ છે. જો આવી નોંધ ચેક ના કરો તો તમે મોટી મુશ્કેલીમાં મુકાઈ શકો છો. ટાઇટલ સાથે એ પણ ચકાસણી કરવી કે જમીન સંપાદનમાં ગયેલી છે કે કેમ, જમીનના માપ બાબતે સુધારા વધારા છે કે કેમ, તો આવી બાબતોનું તમારે ધ્યાન રાખવાનું રહેશે. તો મિત્રો, આ હતા 5 મહત્વના અગત્યના 5 મોટા નિયમ. તો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.